જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? આજે અમારે હું આજે રૂમમાં ઊભી છું, એ રૂમને ધુંજારા કરવાના હતા. તમે બધા શું કહો એ મને નથી ખબર, હું તો ધુંજારા જ કહું છું. અને મેં થોડોક સામાન કાઢી લીધો અને થોડોક બાકી હતો, અને આ બોક્સ જે મેં નીચે મૂક્યા હતા એને મારે સાફ કરવાના હતા, કે હું સાફ કરવા બેસી ગઈ હતી. એક એક કરીને ચાર પાંચ બોક્સ હતા. આ બોક્સ છે ઈડલી બનાવવાનો, ઈડલી બનાવવાનો. પહેલાં એ સાફ કર્યું, પછી એ છાશ છાશ કરવાનું છે. શું કહેવાય તો મને પાકી નથી ખબર, ગ્રાઇન્ડર કે એવું કંઈક કહેવાય એ છે. એમાં અમુક મુખવાસ અમારું Urvisha ગરબીમાં રહી હતી, એમાંથી આવ્યો તો મુખવાસ પેટી છે એમાં અંદર. એ પાણી ભરવાનું છે ડ્રમ, એમાં પાણી ગરમ ભરો તો ગરમ જ રહીએ, ઠંડુ ભરો તો ઠંડુ. એ બોક્સ છે. અને એટલે પહેલાં તને માથે મૂક્યું તો પડતા પડતા રહ્યું. અને આ બોક્સ છે પંખાનું. આ ઉંદેડા જરાક જોતી હતી હું છે પંખાનું હતું બોક્સ, એ એક ડીવીડી પડ્યું હતું. તો ફિનિશ કરી નાખ્યું બધું. તો આજ તો ઘર મને જીવ બળતો હતો એવો, બધું ઘર હાવ તહેસ મહેસ ભર્યું હતું. આમાં ધોચારા કરવાનું એટલે આમાં જ હોય જે બધું જેમ ને તેમ પડ્યું હતું. જે જવા ઓલા પડ્યા હતા એ સવારના ઠામ છે, છાશ કરી હોય ને જેમાં હોય નાસ્તો કર્યો હોય એની છે. અને આલી સાઈડ આ બધા અમારા ઘર ઉપર જે ગાંધી ઉપર ઠામ હતા એ બધા છે. અને તો પેલા ઓલા ધોવાના છે, પછી આને બધા ઠામ ધોવા બેસવાના છે. આ છે ચિપ્સ અને ઓલી છે ચોખાની વેફર. અને આને હુકવી દીધી હતી. આપણે જતા હતા દુકાન તરફ, ત્યાં આ ત્રણેય આપણે કાલ ખાતા હતા ચણા, આ ત્રણેય ભાગમાં આજ આવ્યા. એમાં આ તો વારી ફેરે હોય જ ખાવામાં. પહેલાં બધી તોડતી હતી એક કોર ચણા અને પછી બે ખાવા બેઠી. ઓલી એક ધારી વિડીયોમાં જ જોતી હતી, એને એમ હતું કે હું નથી ઉતારતી, પણ પછી મેં કીધું ને ઉતારું છું વીડિયો, તો કિશુએ હાઈ કર્યું ને તો પોતે હાઈ કર્યું, જોજે હમણાં. પછી અમારી ઉર્વિશાબેન ચારા પાડતી હતી કે હાઈ કે. ચાલો તમને ઉપરનો અત્યારે સવાર સવાર મોર્નિંગનો વ્યૂ બતાવું.
છત પર આવી ગઈ હતી, મમ્મી લુગડા હુકવતી હતી, એનું તમને બતાવું. આ હવાર હવાનો વ્યૂ છે એકદમ મસ્ત. અને આ છોકરીનું હજી આ જિંદગી જ છે હજી. જો અત્યારથી કૂતરા કૂતરા હારે અમારે એમ થાય રિયલ છે પણ ઢીંગલો હે. એ રમતી હતી ધરાર, તમે બે રમતી હતી ને એમાંથી હિંચકામાં પાંચ પચાસ રૂપિયાની નોટ પડી હતી, મેં લઈ લીધી ને તોય પછી મેં કીધું કે અલે અલે, તો કે ના, હું મમ્મીને કહી દઈ કે. પછી હું કામ કરતાં કરતાં સિરિયલ જોવા બેસી ગઈ હતી. જો કદાચ મમ્મી જોઈ જાત ને તો. અને જે વિચાર્યું હતું એ જ થયું, જોઈ ગઈ અને મને ડાયરેક્ટ કાલ ધોખા ના. પછી હું ખેરવા માંડી ઝારા ને બધું હતું એ મંદિરમાંથી એ ફોટાને બધું ઉતારી નાખ્યું હતું, કેમ કે એને સાફ કરવાનું હતું. ખુરચી રાખી દેજો, નીચે પડો તો કે હું નીચે પડું જ નહીં. દંડીકો બાંધી લીધો તો મસ્ત મજાનો બંબુ એક પડ્યો તો એ મારાથી તો થતું નહોતું, બહુ ઊંચું પડતો હતો. તો હમણાં જોજે થાકી જઈશ, થોડુંક કરું એટલે હું ડાયરેક્ટ ઊંચી ગરદન રહી ગઈ હતી એકદમ. મમ્મીને કહું અમારા જ નહીં થયું, તું કર. પછી મારા મમ્મીને દઈ દીધું. પછી મારી મમ્મી ધ્યાન ખેરતી હતી અને એ ધોં કરતી હતી. હું દુકાને બેસીને એ મજાની મોબાઈલ જોતી હતી, એ ધોં ખેરતી હતી. પછી આપણે કરી નાખ્યા હતા ઠામ. ઠામ કરવાનો વીડિયો મેં ઉતાર્યો નહોતો. ઠામ હુકવા હતા એ બતાવી દો કેટલા ઠામ, એટલા ઠામ ધોયા હતા, જોઈ લ્યો તમે. પછી અમે બેન બહુ જ ને ભૂખ લાગી હતી, જમવા બેસી ગઈ હતી. પછી ખુશાલીને બાજુ બેહાડતી હતી, તે આવતી નહોતી, એને મોબાઈલ જોઈ જમવા ટાણે. તો હું વીડિયો ઉતારતી હતી ને એટલે કે મને પહેલાં મોબાઈલ દે તો જ જમવા બેસું. પછી રડતી હતી એટલે પછી અમે બે જમવા બેસી ગઈ. ચાલો જમીને પછી કહું કે હું કર્યું. જમીને ડાયરેક્ટ જમવાના ઠામ કરીને હું હારવા માંડી ત્યાં બીજા ઠામ. અને અહીંયા મારી મમ્મી રમકડા ખુશાલીના હતા એ ભરતી હતી. મેં ઠામ ચા હારવાના ચાલુ કર્યા, બધા ઠામ હરાઈ ગયા હતા અને મસ્ત મજાના ગોઠવીએ નાખ્યા હતા. જો હજી અડધી વસ્તુ બાકી હતી. જો આ બધું મૂકી દીધું હતું આલી સાઈડ. હજી અહીંયા આવશે ગાડલા ને એવું બધું, એ મૂકી દેવાનું હતું, બાકી હતું એ ઉપર મેળી પર સુકાતા હતા. અને આ થોડાક ફુગા જઈડા ખા ખા ખોરી કરતી હતી ને એમાંથી તો હું ગણતી હતી કેટલા ફુગા હે. નવ્વાણું ફુગા મળ્યા, એક ફુગો ઘટી ગયો. હું કહું કદાચ એક હોત ને તો સેન્ચુરી થઈ જત આખી આખી સોની. ઠીક.
છેલ્લા નવ્વાણું જ હતા. મને અફસોસ થયો, કદાચ એક ફુગો હોત તો સો પૂરા થઈ જાત. પછી હું અહીંયા હમણાં જામનગર ગઈ હતી, ખંભાળિયા, જામ ખંભાળિયા, તો ત્યાંથી બોન ને બકલ ને રિંગ ને બધું લઈ આવી હતી. તો પહેલાં મેં બધા બકલ એમને એમ નાખી દીધા જેમને તેમ. હું આટલા બકલ હતા, બહુ ઝાઝા હતા, એટલે એકમાં સમાયણા નહીં, પછી મેં પાછા ઠલવવા પડ્યા. પછી એમાં મેં બોન ભર્યા એક એક કરીને. સોફ્ટ સોફ્ટ બોન લઈ આવી હતી, એ ભર્યા એક એક કરીને. બધા મસ્ત હતા એકદમ. છ સાત બોન હતા એ ભર્યા. પછી એમાં બીજા આ કડક બોન લઈ આવી હતી. બધા બોન એકમાં ભર્યા, એકમાં બકલ ભર્યા. આ તો હું ચોટલા માટે લઈ આવી હતી. અમારી ઉર્વિશાને એને સ્કૂલે જાય ને ત્યારે ચોટલા લઈ ભરવાના હોય. જોકે ઉર્વિશાને ફીટવાળા હોય, ઓલીને હોય, તે એના માટે હું આ નાના બોન લઈ આવી હતી. બે રિંગ લઈ આવી હતી ક્રિશા માટે, કેમ કે એના વાળ મોટા થઈ ગયા હતા ને એટલે. અને આમાં મેં પહેલાં ઝીણા સ્ટાર્ટ કર્યા, પહેલાં ઝીણા મૂક્યા, પછી મોટા. આ હું બે ન્યૂ લઈ આવી હતી, બાકી ઓલા ઓલા પહેલાં લઈ આવી હતી, આ પછી લઈ આવી હતી બે. તો હરખા મૂકતી હતી ને તો જ રહેતા હતા. તો આપણે આ ત્રણે ત્રણ બરણી મસ્ત મજાની ભરી નાખી હતી. અને હવે આ બ્લોક લાંબો થઈ ગયો છે, તો આપણે અહીંયા જ આ બ્લોકને પૂરો કરીએ. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.